Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાની ચાર ગ્રામ પંચાયતને નગરપાલિકામાં લેતા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જે ચાર ગામોને ડભોઈ નગરપાલિકામાં સમાવવા માટેની દરખાસ્ત કરેલી, જેના વિરુદ્ધમાં કજાપુર, વેગા, તરસાણા, ટીંબીના સરપંચો તથા સભ્યો, ગ્રામજનો આ અગાઉ પણ વડોદરા કલેક્ટર, ગાંધીનગર મંત્રી શ્રી સુધી આવેદનપત્ર આપવામાં આવેલ છતાં આજ દિન સુધી કોઈ જવાબ ન મળતા આજ રોજ ઉગ્ર રેલી સ્વરૂપે ડભોઈ મામલતદારને આવેદનપત્ર આપી જણાવેલું કે ડભોઈ નગરપાલિકા દ્વારા જે દરખાસ્ત કરવામાં આવેલી છે એ દરખાસ્તને તાત્કાલિક પાછી ખેંચવામાં આવે અને જો દરખાસ્ત પાછી ખેંચવામાં નહીં આવે તો અમે જલ્દ આંદોલન કરીશું. જ્યાં સુધી અમારો આ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે આ આંદોલન ચાલુ રાખીશું તેવું તમામ ગ્રામજનોએ જણાવેલું. સદર ગ્રામજનોને જે આંદોલન કરેલ છે એ આંદોલનમાં ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ, વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખુલ્લું સમર્થન જાહેર કરેલું છે.
અને આ જે ભાજપ જે સરકાર છે એ ભાજપ સરકાર આપણું જે સંગઠન છે એ સંગઠનને તોડવા માટે પ્રયત્ન કરી રહ્યું છે. વડોદરા તો તમે બધા ગયા હશો, પહેલા જે વડોદરા જે છે, વડોદરા શહેર.
બોલો બોલો.